ગાઈસ, તમે જોઈ શકો છો શિયાળામાં સ્વેટરની દુકાને કેટલી ભીડ લાગી છે. બહુ ભીડ છે. શિયાળામાં ઠંડી આવી એટલે સ્વેટરને કોન પટા, ટોપી બધું લેવા માંડ્યા, મફલર ને બધું. જુઓ કેટલી ભીડ લાગી છે. અમારે પણ અંદર ગયા છે સ્વેટર લેવા. વાહ વાહ. જો ચેક કરે છે. હવે ઉત્તરાયણની તૈયારી થઈ રહી છે. દોરીઓ પવરાવી હોય તો આવી જાઓ બધા. અંદર કાચ નખાવે એટલે હાથ સારા કાપે. જય માતાજી. ચાલો, બાય બાય. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. જો એકવાર હજુ જોઈ લો કેટલી ભીડ છે.